આગળ વાત કરીએ જૂનાગઢ જિલ્લાની, જ્યાં કેશોદ તાલુકામાં હૃદય વિદારક બનાવ સામે આવ્યો છે. કેશોદના સાણિંગપરા ગામના એક યુવાન એડવોકેટ અવાવરુ વિસ્તારમાં જઈ ઝેરી દવા પી આત્મહત્યા કરી લેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આપઘાત બાદ યુવાનને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો અને પોલીસને મૃતક પાસેથી સહી સિક્કા સાથે લખાયેલી સુસાઇડ not મળી છે, જેમાં તેણે પત્ની, માતા પિતા, સંબંધીઓ કે મિત્રોએ કોઈ દોષ નથી તેવું સ્પષ્ટ કર્યું છે અને તેમના વિરુદ્ધ કોઈ કાયદાકીય કાર્યવાહી ન કરવા પણ લેખિતમાં જણાવ્યું છે. મૃતકના પિતાએ દાવો કર્યો છે કે એક મહિના અગાઉ પુત્રએ પોતાના જ સમાજની યુવતી સાથે સિવિલ મેરેજ કર્યું હતું અને લગ્ન બાદ યુવતી અને તેનો પરિવાર પુત્રને સતત માનસિક ત્રાસ આપી રહ્યા હતા, જેના કારણે આ અફસોસજનક પગલું ભરવામાં આવ્યું હતું. હવે પિતા દ્વારા આ મામલે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ ચાલી રહી છે અને આપઘાતના આ બનાવને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. સમગ્ર મામલે અન્ય દિશામાં પણ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે.
પછી એ અઠવાડિયું 10 દિવસ બહાર ફરી આવેલા. ફરી આવીને અહીંયા મારા ઘરે અઠવાડિયું છોકરી રહી. અઠવાડિયા પછી એ એના માવતર ફરવા આટો દેવા ગઈ. ત્યાર પછી એને એના માવતરે રજા પાછી આપી નહીં અને મારા છોકરાને ટોર્ચર એના કુટુંબ આખા પરિવારે કરેલો છે, જેના કારણે મારો છોકરો આ બધું સહન કરી ન શકતા એને સુસાઇડનું પગલું ભરેલું છે. આગળ હું ફરિયાદ કરવા માગું છું.